નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. રોજ કરો આ 11 કામ, ધનથી ભરેલી રહેશે તમારી જેબ અને તિજોરી પણ. મિત્રો, આજના સમયમાં ધનની જરૂર કોને નથી? પછી તે ગરીબ હોય કે અમીર હોય, દરેકને ધનની આવશ્યકતા હોય જ છે. ધન વગર ના તો કોઈ ધર્મ કરી શકાય છે, ના તો કોઈ કર્મ. ધન વગર આપણે કોઈ નિર્ધનની મદદ પણ નથી કરી શકતા અને ના તો કોઈ ભૂખ્યાની ભૂખ શાંત કરી શકીએ છીએ. વ્યક્તિ પોતાના જીવનમાં ધન કમાવા માટે શું નથી કરતો? કેટલાય લોકો એવા હોય છે કે જે કઠોર મહેનત કરીને ધન તો કમાઈ લે છે, પરંતુ તેમના હાથમાં પૈસા ટકતા નથી. પરંતુ આના ઉપાય પ્રાચીન કાળ શોધી લેવામાં આવ્યા હતા અને આપણા પ્રાચીન ધાર્મિક ગ્રંથોમાં પણ આના વિશે વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યું છે. આ નાના ઉપાયોને કરી પોતાના ભાગ્યને ચમકાવી શકો છો અને પોતાના ખરાબ દિવસોમાંથી બહાર નીકળી શકો છો. તો ચાલો જાણીએ કે ક્યાં છે તે પ્રાચીન સરળ ઉપાયો. પરંતુ તે પહેલાં જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર હંમેશા રહે તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો ચાલો આપણે નંબર 1 વિશે વાત કરીએ. તો સવારે વહેલા ઉઠીને સૌથી પહેલાં તમારે તમારા હાથની હથેળીઓને થોડીવાર સુધી જોવાની છે. ત્યારબાદ તમારા ચહેરા પર 3-4 વખત ફેરવવાની છે. ધર્મગ્રંથો અનુસાર હથેળીના ઉપરના ભાગમાં માતા લક્ષ્મી, વચ્ચેના ભાગમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુનું સ્થાન હોય છે. આથી જો તમે રોજ ઉઠતાની સાથે જ સૌથી પહેલાં તમારી હથેળી જુઓ છો, તમારા ચહેરા પર લગાવો છો, તો તમારું ભાગ્ય સુધરી જાય છે. જો તમે દુર્ભાગ્યથી છુટકારો મેળવવા માંગો છો તો તમારે દરરોજ તમારી છત પર માટીના વાસણમાં પક્ષીઓ માટે દાણા, પાણી રાખવાના છે. આમ કરવાથી ધીરે ધીરે તમારી સમસ્યાઓનો અંત આવશે અને તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. આની સાથે જ તમારે તમારા ઘરની બહાર પણ પશુઓ માટે કોઈ માટીના વાસણમાં પાણી જરૂર રાખવાનું છે. આમ કરવાથી તમને પુણ્યની પ્રાપ્તિ થાય છે, જેના કારણે તમારું જીવન વધુ સારું અને આનંદિત બની જશે. હવે આપણે નંબર 3 વિશે વાત કરીએ તો જ્યારે પણ તમે કોઈ કામથી બહાર જાઓ અને જ્યારે તમે પાછા ઘરે આવી રહ્યા હોય ત્યારે તમારે આ ધ્યાન રાખવાનું છે કે તમારે ક્યારેય ખાલી હાથે ઘરમાં પ્રવેશ નહીં કરવો.
તમારે તમારા પરિવારના સભ્યો માટે કોઈને કોઈ વસ્તુ અવશ્ય લાવવી જોઈએ, પછી ભલે તે કોઈ નાનું વૃક્ષનું પાંદડું જ કેમ ન હોય, પરંતુ તમારે ખાલી હાથે ઘરની અંદર ક્યારેય પ્રવેશવું ન જોઈએ. જો તમે ખાલી હાથે ઘરમાં પ્રવેશો છો તો ધન નહીં ટકે. જો તમે જીવનમાં આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો તો તમારે શુક્રવારના દિવસે સફેદ વસ્તુ જેવી કે દૂધ, દહીં, ચોખા, ખાંડ, મિશ્રી, સાકર અને ગાયને રોટલી જરૂર ખવડાવવી જોઈએ. આ ઉપાય આપણા પ્રાચીન ગ્રંથમાં પણ સ્પષ્ટપણે લખેલો છે. આ કરવાથી જીવનમાં આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. હવે આપણે નંબર 5 વિશે વાત કરીએ તો આપણા પ્રકૃતિના સૌથી મોટા દેવતા સૂર્યદેવ છે. આવા સંજોગોમાં જો તમે તમારી કિસ્મતને ચમકાવવા માંગો છો તો તમારે સૂર્યદેવની આરાધના કરવી જોઈએ. તમારે સવારે દરરોજ સ્નાન કરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. આનાથી તમારી કિસ્મત બદલાઈ જશે અને ખૂબ જ જલ્દી તમારા સારા દિવસો શરૂ થઈ જશે. દરરોજ સવારે ખાવાનું બનાવતી વખતે છેલ્લી રોટલી કૂતરા માટે કાઢવી જોઈએ. તમારે આ નિયમ બનાવી લેવો જોઈએ કે પહેલી રોટલી અને છેલ્લી રોટલી ગાય અને કૂતરા માટે જ હોવી જોઈએ. આમ કરવાથી તમારો શત્રુ પરાજિત થઈ જશે. ગૌમાતાને ધરતી પર ઈશ્વરનું વરદાન માનવામાં આવે છે. આવા સંજોગોમાં જો તમે તેમના માટે રોટલી કાઢો છો તો તમારી બધી જ મનોકામના પૂરી થશે. તમારે તમારા ઘરની અંદર અને ઘરની બહાર દરરોજ સવારે વાળવાનું છે. ધ્યાન રહે કે તમારે સાંજના સમયે વાળવું કે પોતું ન કરવું જોઈએ. જો તમે સાંજ પછી વાળો કે પોતું કરો છો તો આનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાંથી ચાલ્યા જાય છે. તમારે આર્થિક તંગીનો સામનો પણ કરવો પડી શકે છે. હવે આપણે નંબર 8 વિશે વાત કરીએ તો તમારે દરરોજ સવારે પીપળાના વૃક્ષ પર એક લોટો જળ ચડાવવાનું છે. પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. જો તમે રોજ પીપળાના વૃક્ષને એક લોટો પાણી અર્પણ કરો છો, ચડાવો છો તો ભગવાન વિષ્ણુ તમારાથી અતિ પ્રસન્ન થાય છે, તમને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. હવે આપણે નંબર 9 વિશે વાત કરીએ તો તમારે દર અઠવાડિયે એકવાર તમારા ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય કરવો જોઈએ.
તેમજ તમારે ક્યારેય પણ તમારા ઘરના મંદિરમાં સૂકા ફૂલ ન રાખવા જોઈએ. જો ચડાવેલા ફૂલ સુકાઈ જાય તો તેમને પૂજા ઘરની બહાર કાઢી નાખો, કોઈ વહેતા પાણીમાં વહેડાવી દો. હવે આપણે નંબર 10 વિશે વાત કરીએ તો વારંવાર પૈસાની ગણતરી ન કરો. ઘરમાં રાખેલા ધનની વારંવાર ગણતરી કરવાથી તમારા ઘરનું ધન ઘટે છે. ધ્યાન રહે કે તમારે ક્યારેય પણ રાત્રે સૂતી વખતે પૈસાની ગણતરી ન કરવી જોઈએ. પૈસા ગણીને સૂવું બિલકુલ પણ શુભ નથી માનવામાં આવતું. આવું કરવાથી તમારા ઘરના ધનનો નાશ થાય છે અને માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે, જેના કારણે તમારે આર્થિક તંગીનો સામનો પણ કરવો પડી શકે છે. હવે આપણે નંબર 11 વિશે વાત કરીએ તો જ્યારે પણ કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે તમે ઘરની બહાર જઈ રહ્યા હોય તો તે પહેલાં તમારે માતા પિતા અને તમારા મોટા વડીલોના ચરણ સ્પર્શ કરવા જોઈએ, પછી જ નીકળવું જોઈએ. શાસ્ત્રો અનુસાર માતા પિતાને ભગવાનથી પણ ઉચ્ચ દરજ્જો પ્રાપ્ત થાય છે, તેથી તેમના આશીર્વાદ લઈને જ તમારે ઘરમાંથી નીકળવું જોઈએ, તે શુભ માનવામાં આવે છે. આનાથી તમને તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, તમે જ્યારે પણ તળાવ, સરોવર કે નદીમાં જઈને માછલીઓને લોટની ગોળી ખવડાવવી જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી તમારાથી અતિ પ્રસન્ન થાય છે. આ એક ખૂબ અચૂક ઉપાય છે જે નિયમિત રીતે જે પણ વ્યક્તિ કરે છે તેની થોડા જ દિવસોમાં કિસ્મત બદલાઈ જાય છે અને તેના જીવનમાં સફળતા મળે છે. આ પ્રાચીન કાળથી જ ચાલ્યો આવે છે. જો તમે તમારા વ્યવસાયમાં ખૂબ નુકસાન થઈ રહ્યું છે, વેપારમાં તમને સફળતા પ્રાપ્ત કરવા માંગો છો તો નિત્ય દાંતણ કર્યા પછી તુલસીના 2 પાન ખાઈ લેવા જોઈએ. દર બુધવારે તમારે ગણેશજીના દર્શન કરવા જોઈએ. આવું કરવાથી તમારું ભાગ્યોદય થશે. આની સાથે જ તમારે શનિવારના દિવસે જરૂરિયાતમંદ લોકોને સિક્કાઓનું દાન કરવું જોઈએ. હવે આપણે નંબર 13 વિશે વાત કરીએ તો જો તમારા કોઈ પણ શુભ કાર્યમાં અડચણો આવી રહી છે તો તમારે દર મંગળવાર અને શનિવારે એક ડાળીવાળું પાન અને એક લાડુ હનુમાનજીને અર્પણ કરવું જોઈએ. આનાથી તમારા અટકેલા બધા જ કાર્ય પૂરા થઈ જશે. આ ઉપાય સતત 7 શનિવાર અથવા 7 મંગળવાર સુધી કરવાનો છે. આ ઉપાયથી તમારી મોટામાં મોટી સમસ્યા પણ દૂર થઈ જશે.
પરંતુ આ વાતનું ધ્યાન રાખો કે પાનનું પાન બિલકુલ સાફ સુથરું હોવું જોઈએ. પાન બિલકુલ પણ કાપેલું કે ફાટેલું ન હોવું જોઈએ. તમારા ઘરમાં એક પછી એક સમસ્યાઓ આવતી હોય તો તમારા ઘરની રસોડામાં જ્યાં પણ તમે પાણીની વ્યવસ્થા હોય ત્યાં તમારે દરરોજ સાંજના સમયે દીવો પ્રગટાવવાનો છે. આનાથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે, તમારા રાહુ અને શનિ પણ શાંત થશે. હવે આપણે નંબર આગળ વિશે વાત કરીએ તો તમારા ભાગ્યને જગાડવા માટે તમારે બૃહસ્પતિ ઉપાય કરવાનો છે. આના માટે પીપળાના જળમાં પાણી ચડાવવો. આની સાથે જ તમારે પીળી વસ્તુઓનું દાન કરવાનું છે. આવું કરવાથી તમારા ખરાબ દિવસો ચાલી જશે અને તમારા દિવસો સારા આવવાનું શરૂ થઈ જશે. જો તમારા જીવનમાં નિરાશાનું વાતાવરણ છવાયેલું છે, તમારા ઘરમાં ખુશહાલી નથી મળતી, સતત તમારા મનમાં વિચારો આવ્યા કરે છે, તો તમારે અઠવાડિયામાં રવિવાર સિવાય સાંજના સમયે તુલસીના છોડની નીચે દીવો પ્રગટાવવાનો છે, તો તમારું ભાગ્ય બદલાઈ જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.